आए हुए हैं। जो मैनेजमेंट हमें वहाँ पे अभी तक सत्रह तारीख से जो हड़ताल पे हम उतरे हैं, हमसे कोई बात भी नहीं आज तक किया हुआ है। इसलिए आज प्रशासन को हमें एक आवेदन पत्र देने के लिए यहाँ पे आना पड़ा, मजबूरन आना पड़ा, क्योंकि आज मैनेजमेंट अपना अक्कड़ वलन से वो अपना अपना अ, अत्याचार के पीछे पड़ी हुई है कामदार। Nagin Gamit, union president, J K paper. અમારે ચાર વર્ષનું એગ્રીમેન્ટ હોય છે અને બે અ, ચાર ચાર બે હજાર ચોવીસથી અમે એગ્રીમેન્ટ મૂક્યું છે અને એ એક વર્ષ થવા આવ્યું છતાં પણ કોઈ એક સંતોષકારક વાત થઈ નથી. અને આજે ચોવીસમો દાડો છે હડતાલનો, છતાં પણ કોઈ વાજબી રીતે કોઈ વાત થઈ નથી. મેનેજમેન્ટ તરફથી પણ કોઈ અમને એક પહેલ કરવામાં નથી આવી. તો અમે આજે ઉગ્ર માંગણી તરફ આગળ વધીએ એવું અમને લાગી રહેલું છે, કારણ કે ત્યાંના લોકલ લોકો પચાસ પર્સન્ટ લોકલ છે અને એ લોકલ લોકોની જમીન પણ ગયેલી છે અને અમે વાજબી રીતે માંગણીઓ કરીએ છીએ, છતાં પણ મેનેજમેન્ટ તરફથી કોઈ સંતોષકારક માગણીઓ તરફથી કોઈ મેસેજ નથી મળતા. એના કારણે આગલા દ- દાડાઓમાં અમે ભૂખ હડતાલ પર પણ જઈશું અને ઉગ્ર આંદોલન પણ કરીશું અને અનફેર લેબર પ્રેક્ટિસ ચાલે છે એના વિરોધમાં પણ અમે ઉગ્ર આંદોલન કરવા અમે જઈ રહ્યા છે. તેની જાણ કંપનીને થવી જોઈએ અને મીડિયા મારફતે પણ અમે જાણ કરીએ છીએ કે તમ તમારા મારફતે કંપનીને જાણ થવી જોઈએ કે આવનારા દિવસો એક વધારે ઉગ્ર બને તે પહેલાં એક સમાધાનના રસ્તો પર જઈ અને આ એક એગ્રીમેન્ટનું સમાધાન થઈ જાય તો વધુ સારું એવું અમે જણાવીએ છીએ.
છવ્વીસ દિવસ દરમિયાન જ્યારે અ, કંપનીમાં કામ ચાલી રહ્યા છે એવી વાતો જાણવા મળી, તો કોઈ અકસ્માત થયા છે ખરા?
હા, બે ચાર દાડા પહેલાં એક એમસીએસ કેડરના જે અ, માણસો હતા એમના દ્વારા ઓપરેટરનું કામ કરી કરતા હતા, એ તે દરમિયાન એમને આ એક રાઈટ હેન્ડ પર એક્સિડન્ટ થયું અને સુરત મૈત્રી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. ત્યાંથી બે ત્રણ દાડામાં ડિસ્ચાર્જ કરીને એને સાઉથ અ, ઇન્ડિયાનો છે ત્યાં ઘરે મોકલી આપવામાં આવેલ છે.
આ રીતે જે કામ કરે છે એ કાયદેસર ગણાય કે ગેરકાયદેસર?
એ ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ એક્ટ કલમ નંબર પચીસ ટી પ્રમાણે ગેરકાનૂની છે અને તાત્કાલિક એક્શન પ્રશાસન તરફથી લેવામાં આવે એવી અમે માગણી કરીએ છીએ.
છવ્વીસ દિવસથી કેટલા પરિવારો પ્રભાવિત થયા છે આ હડતાલથી?
અમે તમામ કામદારો આઠસો બહાર આઠસો કામદારો બહાર છીએ અને એના લીધે અમે એમ વિચારીએ કે જો પ્રશાસન નફટાઈથી જો વર્તન કરતી હોય તો અમારા પરિવારો પર માઠી અસર થઈ થઈ શકે એવી અમે આશંકા જતાવીએ છીએ. અને આવનારા દિવસો આ જ પ્રમાણે ચાલશે તો કંપની અમે કે બંધ કરવા માંગીએ છીએ. જો વર્કર માટે ના વિચારતી હોય તો પછી કંપની બંધ થવી જોઈએ.
અ, જય ભારત, જય સંવિધાન સાથે જણાવવાનું કે હું સુનિલ સામુદ્રે જેકે પેપર લિમિટેડમાં એક એમ્પ્લોય તરીકે અ, ફરજ બજાવું છું. સાથે સાથે સીપીએમ એમ્પ્લોઈઝ યુનિયનમાં હોદ્દેદાર છું અને હોદ્દેદારના રૂએ અમારે તમામ અ, જે હોદ્દેદાર કે પછી અમારી જે યુનિયન છે એના માધ્યમથી શાસન અને પ્રશાસનને જણાવવા માંગુ છું કે અ, ગત એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ અમારે જે લાંબા ગાળાના જે સેટલમેન્ટ હોય છે, લાંબા ગાળાના સેટલમેન્ટમાં ઘણી બધી માગણીઓ હોય છે. આમાં એમાં અમે આડત્રીસ જેટલી માંગણીઓ કે અઠ્ઠાવીસથી આડત્રીસ જેટલી માગણીઓ માંગી છે. એમાં ખાસ કરીને વેતન વધારો હોય છે, મેડિક્લેમ જેવી સુવિધા હોય છે, મોંઘવારી ભત્તા જેવું હોય છે અને અન્ય પછી કપડાં કે જે કંઈ યુનિફોર્મ કે સેફ્ટી શૂઝ જેવી આડત્રીસ જેવી માગણીઓ હોય છે. એમાં પહેલી માગણી વેજ એન્ડ સેલેરી ઇન્ક્રીઝની હોય છે, પણ એમાં બી મેનેજમેન્ટનું જિદ્દી વલણના માધ્યમથી અમારે છેલ્લા એક વર્ષથી બહુ વિનમ્રતા ભાવે અ, ચર્ચા ચાલતી હતી. ઘણા અ, ઘણા પાસાઓની સાથે કે ઘણા ટેકનિકલ મુદ્દાઓ કે લોજિકલી મુદ્દાઓની સાથે અમે લોકો એમની સાથે ચર્ચા કરતા હતા, તો છતાં મેનેજમેન્ટે અમારી એક પણ વાતને ન સાંભળતા એ તેઓના માધ્યમથી અમને કોલ કરવામાં આવ્યો કે ભાઈ, અમે આટલા જ પાંત્રીસો રૂપિયા જેટલા જ આપી શકીએ, એનાથી વધારે અમે આપી શકીએ નહીં અને એનાથી વધારે તમને જોઈતા હોય તો તમે જે કંઈ બી તમારે સ્ટેપ લેવી હોય, હડતાલ જેવી ચીમકી લેવી હોય તો તમે લઈ શકો છો, એવું મેનેજમેન્ટનું કોલ હતો. અને એમની એ બધી વસ્તુની ધ્યાનમાં રાખીને અને એમના આ જિદ્દી વલણોને ધ્યાનમાં રાખીને અમે ગત સત્તરમી એપ્રિલ અ, થી અહીંયા અ, ધરના પર છે. સત્તરમી માર્ચથી આજ રોજ સુધી એટલે કે છવ્વીસ દિવસ થયા છે અમારે. તો છવ્વીસ દિવસમાં કંપની દ્વારા કોઈ પણ પ્રકારનું અમારી સાથે અ, પ્રતિસાદ આપવામાં આવ્યો નથી કે ભાઈ, તમે આવો અને આના પર ચર્ચા કરીએ અને ચર્ચા કરીને વાટાઘાટાની પ્રક્રિયાને આગળ વધાવીએ. મેનેજમેન્ટ દ્વારા એક પણ કોઈ સમાધાનીકરણ વલણ અમારા માધ્યમ એમના માધ્યમથી અમારી પાસે આવ્યું નથી. તો અમે શાસન અને પ્રશાસનના માધ્યમથી અને આપ સૌ બધા મીડિયાના માધ્યમથી અમે મેનેજમેન્ટને તાકીદ કરીએ છીએ કે વિનંતી કરીએ છીએ કે તમે આવનારા દિવસોમાં વહેલી તકે સમાધાનની પ્રક્રિયા હાથ ધરો અને એક અ, શા- શાંતિ અને સુલેહ શાંતિ આપણા વિસ્તારમાં જળવાઈ રહે તે બાબતને ધ્યાનમાં રાખીને કોઈ સારો નિર્ણય, સારું પ્રપોઝલ યુનિયનને આપે, જેથી કરીને યુનિયન એના પર વિચાર કરીને આજે આઠસો જેટલા કામદારો અ, હડતાલ પર ઊભા છે કે એમના પરિવાર સાથે બધા એમાં ઇફેક્ટેડ છે, બધાને એનો અસર થઈ છે, તો એ અસરને વહેલી તકે કંઈક ને કંઈક સારો પરિણામ આવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને આપ સૌના માધ્યમથી અ, શાસન અને પ્રશાસનને જણાવવા માંગીએ છીએ. આજરોજ અમે આવેદનપત્રના માધ્યમથી કલેક્ટર સાહેબને પણ જાણ કરી છે આ બાબતે. તો આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. જય ભારત, જય સંવિધાન, જય વિજ્ઞાન.